કરે વાલા વાળો મેર કરે નેજાધારી મેર હવનો સપનો.
હા, ભગવાન જોઈ રહ્યો. હા.
અતુબા,
હા.
નવરા છો કહું?
ચમ ભાઈ, આખી જિંદગી હવે છે બધું, ચમ શું કમો?
મારા હંગા એ કોમ હતું તે કોમ પટાઈને આવો.
જો. તો છોડી બીજી જોવા જવાનું હરકે બગે તારા રાત અડધી રાતની કરી.
જો અડધી રાત થઈ, હજી તો 8 જ વાગે.
આ તો આમ તો આ અડધી રાત કહેવાય નહીં યાર, ઊંઘવાનો ટાઈમ થયો.
ઊંઘવાનો ટાઈમ છે, પણ મારે કોમ થોડું, તો મેં તો વાહના હથુભા આવી તો હથુભા લઈ જઉં હું.
ચોકન કોઈ છોડી બીજી લઈને આવી જવાનું.
ચોય ના આવાજ નહીં બાપા, સીધું જ બોલો કે યાર.
તો
મારા કોમ છે.
તારે શું કામ અમારું? અને આમાં મારું શું કામ?
તમારું કોમ ના હોય?
ચમ?
તમારું કોમ ના પડે અમારે? ચમ અમારું કોમ પડે? તમે અડધી રાતે આવીને નહીં ઉભા રહેતા?
એમાં તાર કામ પડે, પણ તમારે મારું કામ હોય યાર.
મારું કોમ છે, ખાલી તમે હંગા ચાલો, આપણે બે એક જગ્યાએ જવાનું છે ને જગ્યાએ જઈને આવતા રહો.
કોઈ થાય જવાબદારી તારી.
બધી જવાબદારી તમે તાર મારી, હું બેઠો.
સાચું કે?
હવે આપણે બાઈક ઉપર જવું છે, બાઈક ઉપર આવવાનું છે. બોલ. પેલા ગોડાના અંગાત ના લેતા હો.
હા, એ અરે પથારી કરી નાખજો આવું.
આજ ખબર છે.
હવે આવું વિચાર વિશ્વાસ ના હોય. પથારી કરી નાખજો.
હારું.
પણ બીજા વઘારેલું લાવો, ઘરમાં વહેલું કરી દો.
હા, ઠીક છે, તારી. ગોડાના અંગાત લીધો નહીં એટલું સારું છે, નકર ગોડો મારે આખા પ્લેન ને ચોપટ કરી દે એમ છે. હતુભા,
હા.
આપણે કોમ પટાઈ.
હા.
હાલો હાલો, એ તો એ જઈને કહું. હાલો કે.
અલા મારો બેટા વાઢો લઈ તો જાય, પણ વિશ્વાસ જ આવ્યો નહીં. એટલે શિવજીને લઈ લેવા દે. આપણે કહું, હું શિવજીને લેતા આવું.
હા.
હવે ત્રણ જણા જઈએ.
ચમ શિવભાઈ શું કામ છે?
શિવજી ને હરકી આવે.
તમે હરખે આવો, મારે નહીં ચાલે એવું, તમે હારો એકલા.
શિવજી આવે શું તારું કોઈ નાઠી જાય તારું કોઈ?
હારું યાર, જો લઈ લો એક તો જો.
તો
આ એ શિવભાન લઈને હંગા હેડ્યા છે. મારા તો આખો પ્લાન ચોપટ ના કરે, સારી વાત છે. તો હાલો કે જલ્દી. એક તો પેટ્રોલ ભરે છે, 100 રૂપિયા લીટર છે તાર પેટ્રોલ.
હવે આ એક જગ્યાએ આ ઓટો લઈ જાય છે તો લઈ જાય.
લે વાઢાને વિશ્વાસ ના કરાય.
મગજમાં ખાવા લઈ જતો નહીં પાવ શું બાઉ
એ ચલ લઈ જાય વાઢા અમે.
સોય લઈ લેજો, તમે નહીં બોલાયા, તમે નથુભાઈ બોલાયા.
યાર ભાઈઓ ક્યાં તમારે કોઈ નહીં.
જો તમે જો લઈ ના જતા બા બીક લાગે એવી લઈને આવો.
કાકા કાકા કાકા, કોઈ જો અમને લઈ જાઓ.
હા.
તો આટલે જ જઈએ જા, પેલો હરી અંદર પેટર્ન જોડે રમજે જા.
એ તા ઘેર જઈ લે.
અલે રમવા દો કા તું કે એક તો અંગાત લઈ જવા આઈ.
કાકા, મને લઈ જાઓ.
મને
એટલે નહીં આબુ જાણે કોનું માનું ઘેર હોયથી.
અલા જા.
એક તો હવે પછી તાર કાકાને જોવાનું ગાડી છે.
મારી કાઢવાની કાકાની.
જાની જોન કાઢી પડી, સાચી વાત.
અંકિત, ચો આડ્યો માં તારે કોમ હતું યાર.
અલા ચો બુઢા સગન કરાવી.
તારું કોમ હતું યાર, ચો આડ્યો તું?
શું કામ હતું?
કોમ હતું થોડું કે ને માંગા.
હું અત્યારે વાય લઈને મારા કોમમાં નીકળ્યો હું એને લઈને. તું એક કામ કર, તારું કામ કાલ રાખ.
વાર લાગશે આમાં તાર?
ઉવે.
હા, કાલ ચલા આવે.
કાલ 9 વાગ્યા પછી રાખ ને.
હા, હું ફોન કરે તો ફોન કરજે ને.
એટલે તમે વાળાનો તો
હા.
હો.
એ તમે વાળો તો પગ ધંધો કરો, આ તો વાંધો આવે રખડી ખાય. એક કોઈ પૈણા છે તો બહાર નહીં પૈણા.
હવે હેડો ને ચૂપચાપ.
એ આવા નવા આવી.
લે કંદેવ.
એ વઢા,
હા.
જો જાય પાટણ જાય, મેં ખોટ મંગાવી હતી.
પાટણ નહીં જતો હું, મારા કોમથી જઉં છું બહાર.
તો આ બે ડોહાઓને ચોઈને લઈને હેડ્યો.
ઘરે લીધા, હાલ મારે કોમ છે ઈ.
તો તમે જો ટાંગ હો, હલવાઈ નાખશે, હલવાઈ નાખશે વઢો તમને.
આવું બેજો બેજો આવું તો.
ચોય હલવા એમ નહીં હો હું.
સાચી વાત, સાચી વાત છે. આતુજી મને લઈને આયા,
તો હું કરવા તને ચડી ગયા હો?
ના હાલવા,
પણ આ તો આતુજી લઈને આયા.
ના હલવાવે યાર, ના હલવાવે,
તમને વિશ્વાસ નહીં થતો ને? તો હલવાઈ દે મારે
મને ગમતું નતો નહીં હારું
ના હલવાવે,
ચોય હલવાઈ નહીં દે તો તમારે આબો જ જઈ જાઓ.
આવે.
માન્ય આવું, મારે વિશ્વાસ નહીં થતો તારા ઉપર. હલવાઈ દેશો.
હા તો જો જો.
ના હલવાવે યાર, ભુવાજી યાર, ના હલવાવે યાર.
હવે બહુ ના હલવાઈ દે પાહો.
મારે બંધ લેવાની કઈ મન ના કહેતા, મન નહીં આવું.
ના ના ના,
પડી યાર.
આટલી રાતે તો અમને ચો લઈ આડ્યો?
ચોય લઈ નહીં જતો, તમે હેડે રાખો આમ ખાલી. તમે
આતુજી તમે એ ખોટા લઈને આયા મને.
હા યાર, એક જતું દેખાતું નહીં યાર, આ વખત યાર.
હેડો તો ખાલી.
મને બીક લાગે. તો ભાઈ થયું ના મારો વાટા
થતું ના થાય નહીં.
હું આવે બાહુ.
હવે કોકના લગન બગન પેલા વગર સીઝનમાં લગન બગન ખાવા રીતે ખવાય.
હા, અમાર તો છોકરા ઘેર થી પા તો લઈને આવ્યો વાટા.
હા,
હવે વહીથી આપણે હેડતા જવું પડશે.
તો લઈને આવ્યો આપણા વાટો.
એટલે હોય હું ઉતરવા દે.
મને ઉતારવા દેજો.
અરે તેમ કહીએ કરતો એટલે કોઈ મંત્ર બંત્ર કાવતરાનું ચાલુ કરીને બરાબર ભુવાજીની જેમ.
કાવતરાનું ચાલુ નહીં કર્યું.
તો
હવે હું તમને એક વાત કહું સાચી સાચી.
હા,
મારે એક ભાઈ જોડે 20,000 રૂપિયા ચાંદના લેવાના છે, બરોબર?
એટલે કોઈ ફાઇટિંગ બીજી કરવાની છે, લડાવ લડાવ બોલવાનું તો
ના ના, લડવાનું નહીં આપણે. એનું સાધન હોય એક જગ્યાએ પડ્યું છે, એક્ટિવા છે. એક્ટિવા તમને ફાવતી હશે કદાચ, ફાવે છે ને? એ એક્ટિવા આપણે લઈને આવતું રહેવાનું.
એ એ એમ ચો બીજા ભાડા યાર.
એ આ જો
ચોર એમ તો ચોરીની વાત આવી.
તો શું આવ્યું તાણ? અમે કોઈ ચોર છીએ?
ના ના, ચોરી નહીં કરવાની આપણે.
તો
તો
આપણે ખાલી છે ને એ એક્ટિવા પડ્યું છે, આપણે લઈને આવતા રહેવાનું છે. તમે આગળ જજો, હું પાછળ જઈશ.
લે ભાઈ હશે તો ચીરી તો
હોય એ ભાઈ નહીં હોય, એ ભાઈ નહીં, એ ભાઈ તો ખેતરમાં કોઈ તો ગયો હશે, કોઈ તો એને બૈરા જોડે વાત કરતો હશે.
એવું નતુજી શું કરશો?
હોય.
અરે યાર, તું યાર હાલવાના ધંધા કરાવી યાર. તું ક્યારથી લઈને નીકળો કઈ નીકળો તો યાર.
મેં તમને કીધું તું કે તમારું કોમ છે, મેં કોઈ એવું નતું કીધું કે આપણે જવાનું છે આ રીતના.
આમ તો લઈને ચલે આવ્યો યાર.
અંધારું કેટલું આટલે તો.
એટલે જ તો કઉ છું કે ઓયથી હવે લીધા વગર જવું નહીં યાર.
40 કિલોમીટર લઈને આવ્યો યાર.
એ ધણી મને ચાંદનો એ ધવરાઈ રહ્યો છે.
યાર 40 કિલોમીટર લઈને આવ્યો યાર.
ત્યાંથી
તમે
શું વિચારે તમે?
તમને 10,000 રૂપિયા હું આલીશ બસ. એ 20,000 માં
10,000 રૂપિયા હું ચાલે?
કહું લક્ષ્મી ઘેર ચોલ્લો કરવા આવીએ, મોઢું ધોવા નહીં જવું હો.
હા સાચી વાત. ના ના, આ પાંચ દઈએ, આ પાંચ દઈએ.
હું કહું હા હો,
પોચ તમારા, પોચ મારા.
આપણે કહીએ કે પકડાઈ જઈએ ને તો નામ મારું નહીં.
હમ એ તો સાચી જ વાત કે આપણું નામ શું કરવા આવી?
હા કોહડો તને.
બોલો કેટલા હાલશો?
10,000 રૂપિયા તમારા,
10,000 રૂપિયા
એ પાંચ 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 હજાર રૂપિયા યાર ના.
ના ચાલે,
20,000 લેવાના છે. 10,000 તમારા અને 10,000 મારા.
15 હાલ દો, પોચ તમારા.
એ રહ્યો અત્યારે પૈસા હાલે તો
એ નહીં, 15 તમે, 15 અમને હાલ દો, તમે પોચ તમે રાખજો.
20,000 મારે લેવાના છે. જઈ આવી તમે વાતો કરો,
હા હાલો હાલો હા હાલો.
હા બે પોચ પોચ ભલે.
પણ વયથી ઓય બાઈક હું મેલ દઉં.
પણ એક શરત કે જો પકડાઈ પકડાઈ જાય, કોઈ ગાડી બીજી આવે ને, પેલો ધણી હોમેલો બોલાવે ને ગાડી, તો અમાર નામ નહીં હો.
હા હા હા, એ બધી જવાબદારી મારી.
હા હા બસ તો હેડો.
હા તો બસ. વાટો હલવા લાયો હે. હા 40 કિલોમીટર યાર તો ઘેરથી આવી ગયા અને ઝાડવા આવે ને.
હવે બોલતા નહીં હો કોઈ કશું.
ચમ
એ વાઈ યાર, પણ ભૂત ભૂત નહીં આવતું યાર.
ઓય યાર બીક લાગે મને.
ભૂત ભૂત નહીં, તમે હેડો ને ખાલી.
આ ચો લઈને આવ્યો તું ગયા આપડે. મેં ના પાડી દીધી તમને, ના મન બોલાવો.
એટલે મને ખબર નથી કે આવો હતો આવો છે યાર.
કોઈ કહેતા 5,000 રૂપિયા જ મળે ને.
કોઈ ખોટા કોમે નહીં લાવ્યો, તમે હેડો ને. જો એ આ સાધન પડ્યું ને, આનું સાધન લેવાનું છે.
લ્યા
સાધન છે, સાધન લઈ લેવાનું છે.
લઈ લો, વધારે લઈ લો.
હા હા, લઈ જ લેવાનું. ચાવી ચાવી ચો હે?
લે મને આવડે એક ચેક કરતા, મને ચેક કરતા આવડે.
શેનું ચેક કરો? એ તો દોયડું છે યાર.
પેલું અંદરથી ના ના અંદરથી ચાલુ કરતા આવડે.
ના તો મારી ચાવી લાગી જાય, લાગી જાય.
ના લાગે યાર. આપડા ઘોડા જેવું બાઈક યાર થઈ યાર. હા લાગી ગયું.
લાગી ગઈ?
લાવ
ચાવી લાવો, હું ચાલુ કરી દઉં.
કરી તો ખરી મેં ફોન કર્યો.
કર્યું યાર. હવે એ તો તમને ખબર ના પડે. જલ્દી આખવાન કરજો હટજો.
કરી દીધું.
અલ્યા તારી પેલો ભાઈ ઊભો છે ને, હવે કોઈ જોઈ ના જાય સારી વાત છે.
ભલે બંધ કર, બંધ કર,
લે કોણ આવ્યો?
બંધ કર,
બાર ચાવી પડી.
બંધ કર. ચાવી જો.
ચાવી શી ખબર?
શું થયું?
એક્ટિવા તો લઈને આવ્યા તમે?
એક્ટિવા અમે ચોય નહીં લઈને હેડે, અમે તો જોતા હતા ખાલી.
બોરે આટલે.
અરે તારી.
એક્ટિવા કોને ચોરી પૂછ્યું?
મને તો
હે?
હું નતો, હું જોતો તો ખાલી.
તો કોણ હતું? કોણ હતું?
આ હલવાના ધંધા કર્યા છો.
આ ઓટો તો હલવાઈ ગયો.
કોણ હતું?
ઓટો તો ગયો.
એ પેલો
એ બરાબર, એ તો ગયો. એ
એ પેલો જતો રહ્યો, પેલો જતો રહ્યો યાર.
ચો ગયો એ રહ્યો. મારે હેડે બતાવ, તમે બતાવ એ તો.
હા, પેલી અત્યારે બંધ કરો.
આમ તો પેટ્રોલ કરી જાય બંધ નહીં.
ચાલશે, હાડો, નહીં કરું, હેડો.
યાર તમે બાઈક બતાવો, હેડો બાઈક બતાવો.
હા, હેડો.
એ પેલો ભાઈ લઈને આવ્યો તો યાર કાકા મન તો.
ઓવે પેલો બાઈક
હા, ભલે ગમે તે બધા હેડો.
અરે કાકા હું નતો.
વાળો લઈને આયો તો.
અરે કાકા હું નતો યાર.
આ પેલું રહ્યું. એટલે બાઈક તો ગયો,
નહીં બાઈક કે નહીં વાટો દેખાતો.
તો જ્યો રહ્યો. એટલે આમ કાકા પેલો લઈને આયો તો ઓટો.
અરે હલવાળા હલવાના ધંધા કરે.
ઓટો રે મારે નહીં જવાનું, વડાને ઘર બતાવો, હેડો.
હા,
ઘર કા ઘર તો ખબર હે, ઘર તો ખબર હે ઓટા. શું કરશો હવે?
હલવાણા હો હલવાણા. તે 1000 રૂપિયા લાલચ હલવાણા.
પેલા ના પાડી હતી મને ના લઈ જો.
ઉભા રહો, ઉભા રહો, હું પોલીસને ફોન કરું પેલા.
પોલીસ ના ફોન કરા તો.
અરે યાર
રેવા દો, રેવા દો, રેવા દો, હવે નહીં કરીએ.
ના, ઉભા રહો.
પણ અમે ચોરી નતા કરતા બાપા.
ના ના.
એ પગે પડી.
લે અમારે પગે પડો, પોલીસ ને ફોન ના કરો.
એ
હલો.
પગે પડે પગે. હવે
હા સાહેબ, આપણે રોણકિયા રોડ ઉપર આપણે ચોરી થઈ હતી એક્ટિવાની.
એ તમે ના પાડી દી, ના લઈ જાઓ મને.
તો મને તો ખબર નથી.
હા.
શી ખબર નથી.
વાહ. હા, તમે આવો. આવે છે, ઉભા રહો.
અરે કા પેલો યાર લઈને આવ્યો તો યાર કાકા.
પેલો લઈને આયો તો બાઈક વાળો.
હા, એ આવે જ છે, ઉભા રહો. આટલી ઉંમરે ચોરી કરો કાકા, તમને ખબર નહીં પડતી? આ ધોતિયાની ને પાઘડીની તો આબરૂ રાખો.
એટલે એવું નહીં, આ પેલો આયો તો ને અમને લઈને ઓઢો અમને હલવાઈને ગયો.
પેલો યાર
કયો વઢો?
એટલે આમાં આંગાત આયો તો પૂછો,
એટલે તાકો પૈસા પૈસા લેવા નહીં.
કોઈ 20,000 રૂપિયા લેવાના હે.
લા, વઢાને તો હું કોઈ પૂંછડું ઓળખતો નહીં યાર.
એ અથુજી, આ તો ઓળખતોય નહીં. તો આટા આપણા નામ તો ફસાઈને જ ગયો ને.
ના તને ઓળખતો હશે યાર.
ઓળખતા હશે.
લા, વઢાને તો હું કોઈ નહીં ઓળખતો.
હો
એટલે એ તો અમે ઓઢો કહીએ.
પણ હું ઓળખતો જ નહીં, મેં કોઈના જોડે પૈસા લીધેલા નહીં.
એનો
એને અંકિત ને ઓળખો.
કોઈને જ નહીં ઓળખતો હું.
એ
અંકિત નામ નહીં ઓળખતો?
ના,
કોણ પૈસા લેવાના, હાલવાના લેવાના?
હાલવાના કોઈ નહીં.
હાલો એમ કે.
એટલે તો આમાં અંગાત આયા તો એમ કહેતો હતો કે પેલા 20,000 રૂપિયા લેવાના એના પાય.
તો હું શું કરું કહો? તમે એક્ટિવા ચોરી કરી હતી.
હા ભાઈ આટલે દિન જવા દે.
હા, આટલે તને જવા દે.
જા દેની, મને વઢાનું ઘર બતાવવાળો.
ચો પણ ચોરી ચો કરી, હજુ આટલે જ ભરી આગળ.
અરે એ ચોર,
હા, મને વઢાનું ઘર બતાવવાળો, હું એક્ટિવા લઈ લઉં, હાડો.
એ ચોર બીજા નહીં, અમે યાર શરીફ ઘરના માણસ છીએ હોય. તને કહું
એ શું શરીફ ઘર એટલે?
આ તો વાઘ છે ને એટલે ખમીએ છીએ, થાપ નાખતા થાપે ના ખમીએ હોય.
એક તો કાકા જતા કરે અમે કે ચોરી કરી, અમે તમને જતા કર્યા અમે.
શું કરશો હવે હથુજી? હવે આટલી વાર જવા દે, હેડો હેડો હથુજી, હેડો હેડો હથુજી, આપણે જઈએ.
જવા નહીં દેવાના તમને,
અલ્યા જવા દો કહીએ.
જવા નહીં દેવાના કાકા.
એટલે
એટલે અમારા છોકરા.
મને વઢાનું ઘર બતાવો, વઢાનું ઘર બતાવો મને.
હા હા, એટલે અમે બતાવશે, મને લઈ અમને છોડી દેવા પડશે.
એ હથુજી,
હા છોડી દઈશ, હા છોડી દઈશ.
એ હથુજી, એ હથુજી, વટાણ ઘર બતાવી દઈએ આપણે.
આવું તે એમ તો કહું, છોડી દેવા પડશે મને.
હા તો હેડો, હા હેડો, હું એક્ટિવા લઈ લઉં, વઢાનું ઘર બતાવો મને.
છોડી દેવા પડશે. અને પેલા ફોન કર્યો એનું શું? પોલીસને?
એ તો ભાઈ હું કુટી લઈશ, હેડો મને વઢાનું ઘર બતાવો.
અમારો અમે ભરી
હા અમે ઉભા રહ્યા.
ના હેડો તમે.
લે નહીં જઈએ પણ બાપા.
મારા બેટા આમ તો ચોરી કરે ને પાછા દાદાગીરીઓ કરે છે. આજ તો રંગે હાથે પકડાના છે, પોલીસ સ્ટેશનમાં રંગે હાથે જમા કરાય. અલા તારી શું છે આ બે જણા? હા સાહેબ, પેલા બે ગુનેગારો નાહી ગયા છે. હા.
હથુજી દોડો લે, પેલો પાછળ ના આવતો હોય.
એટલે ખલવાના તો
આ તા પેલો ઓઢો હલવાઈને જતો રહ્યો.
જલ્દી દોડો યાર.
હા પાડી દી તમને, હા પાડી દી મેં.
એ તો થઈ ગયું, થઈ ગયું. હેડો નાખું.
હા બેટા, દુઆ તો હલવાઈ તો આવે છું.
લે હેડા કઈ યાર, શિવડા યાર, શું એવું પેલો આવશે ને મને પકડીને લઈ જા પોલીસ સ્ટેશન ધોકાવ ચાડ.
એટલે પણ કેટલું દોડ્યા છીએ આપણે.
એ દોડા શું થઈ ગયું યાર? લે ચાલો દોડો તો. અરે હેડો ક્યાં, પેલો આવશે ને પડી ગયા લાકડે લાકડે હો હમણાં.
પણ નહીં દોડાતું, થાકી ગયો હું.
હેડો યાર, હેડો પોલીસ વાળા હાથમાં મારી મારી તોડી નાખો
ઓઢો હલવાઈને ગયો.
રાજા. હેડો તમે તો હાવ યાર પોચા નાખડા.
નહીં પણ નહીં આવું કરું, નહીં દોડે તો હું આટલી ઉંમરે દોડાય?
હેડો ના ચમ દોડા, ચા ઓછી પીવો.
ઓહો, પેલા છોકરો છે મારતા મોડા ઘડી બહાર રમો, 11 વાગ્યા. અત્યારે તમને ખબર નહીં પડતી, છોકરા ઉપાડવા વાળા ફરે હે, ઉપાડી જાય બા. જો ઘરે જઈને હુઈ જો.
સારું હેડો.
તો તાણે અરે મોડા ઘરે એવું બહાર રમવું હશે.
હાડે કાઢો. અરે મા કાકા હજી નહીં આયા તો હું તાર ઘરે ઉઈ છું તાર જોડે. હા યાદ ને.
હું જાજો બા. ઓહો, એ અંકિત, તો જાય આવો કાયમ ખા.
કોઈ ગાયા નહીં જતો, ઘેર જવું.
અને પેલા બે જ વાગ્યા.
એ તો બે જણા હે ને વાહમાં બહાર ઉતરી જાય.
એવું હે?
આવે પાછળ આવે.
હારું હેડો. હા,
લે ઉભા રહો કથુજી. લે નહીં દોડાતું હવે. હવે ના આવે એ રહ્યો.
હવે હેડો કોઈ, હવે કોઈ ટેન્શન નહીં.
ના હવે નહીં આવે એ રહ્યો. આપણે બહુ આગળ હતા રે.
ત્યાં પેલી પરે બધી કોઈ પાણી પીધું, આ સારું કર્યું બોલો.
લે આ વાટો તો હલવાઈને જતો રહ્યો.
એટલે મારા બેટું ઢાઢ વધી ગઈ છે. હવે શું કરીએ? ક્ષેત્રમાં તો જવું જ પડે, ગમે તે થાય. ક્ષેત્રમાં આવું જાવું, કંટાળી જઈએ અમે તો.
હવે તો આપણો ઇલાકો આવી ગયો.
સાચી વાત. હવે ના આવે હવે તો.
અરે ભાઈ, હવે પહાડે ના આવે યાર.
એ અસુજી ઉભા રહો.
હા,
લો અમે ભૂવો આવી રહ્યો હ.
એ ભૂવો છે લો, આખા વાનો મુવો યાર.
પણ એના બધી વાત ના કરતા, અને આખા ગામમાં ચાવું કરી દે તો પાછો હોવે.
હું તો નહીં કરું, નકર આબરૂ ના જાય કે ચોર છે આ મોટા કોઈ
હોવે એના કોઈ કહેતા નહીં. શાંતિથી હેડે જઈએ આપણે હો, હેડો.
ઓહો, હવે હું લપર બપર કરી રહ્યા હો?
લે કોઈ કરતા નતા, આ તો હવે ઘેર જઈએ જ વાતો કરતા હતા ખાલી એમને.
પેલો ઓઢો ચાંદનો ભમા ભમ જ્યો ચો જાતો હતો કાયમ ખા, તમે ચમ ઉતરી ગયા?
એ તો અમે બહાર ઉતરી ગયા, થોડું કામ હતું એટલે.
એવું શું કામ હતું તમારે?
એ અમારું કામ હતું, આ બધું શું બધાને કહેવાનું થોડી હોય.
મેં ચોકન ગયા હતા બધા.
પાટણ ગયા હતા.
મને તો ના પાડતો તો ઓઢો કે
એ તો તમને ઉલ્લુ બનાવતો હશે. અમે પાટણ ગયા હતા ગોટા ખાવા.
ઓઢો ચાલાક છે.
જૂનાગઢમાં
હા, અમે અમારા પૈસે ખાધા, કોઈ
ઓહો, ગોટા ખવડાયા તો
એને નહીં ખવડાય.
એને નહીં ખવડાય. અમે અમારા પૈસા લઈને ગયા હતા.
એટલે સારું કહેવાય, ઓઢો તમને લઈ જઈને ગોટા ખવડાયા, બજારમાં ફરાયા.
એ તો ખાલી એનું બાઈક
નકર મને તો એના પર વિશ્વાસ જ નહીં થતો, નકર ઈ લઈ જાય ને તો હલવાઈને જ આવે, એના કોમ જ ઊંધા હોય, દાળમાં કાળું જ હોય.
ના ના, હલવાન નહીં આવે, હલવાન નહીં આવે, ના હલવાન નહીં આવે.
અમને હલવાવો કદી રહ્યો? અમાર તો ભાઈબંધ છે રહ્યો, અમન ના હલવાવો.
એવું છે? ના, મને તો વિશ્વાસ નહીં થતો.
અમન તો ના હોય તો કોઈ નહીં, પણ અમન તો વિશ્વાસ છે એટલે અમે નંગા જ ગયા હતા.
ના ના, સારું કહેવાય, હજુ જાજો ને પહા.
હા, અમે તો જાહો.
એ નહીં, અમારી વાત છોડો, તમે તો તમે અડધી રાત ચોડ્યા.
અમે તો ક્ષેત્રમાં જાઉં છું, આ ઘઉં આયા ને તો ગાયો રમણ ભમણ કરી નાખે.
અને આ કશું લીધા વગર
ખેતરમાં જેટલા ધોકા પડ્યા હે.
એવું છે હે ને.
ઓહો,
હા તો હજી આપણે જઈએ.
હલો, હવે જઈએ.
એટલે તમારે એક વાત કહું, તમારા છોકરા બહાર રમતા હતા આટલા અડધી રાતના, તો મેં અંદર કાઢ્યા હતા. જેવી બીના બને છોકરાને ઉપાડી જાય એ ખબર હે ને?
ના ના, સાચી વાત, સારું કર્યું.
મેં અંદર મેળ્યા હાથું ઘરમાં.
ના ના, સારું કર્યું.
તો જો ઘરે જઈને રમો.
એ હવે જઈએ.
એ હારું, અમે જઈએ.
એ હા.
હે? એકદમ ખાલી ઘેર જઈને પેલા વાઢાનો વારો લઉં, તમે જો ખાલી એની ખ્યાલ નહીં યાર.
અલ્યા, એ બધું જવા દો હવે, ખોટું એના ઘેર જાઓ અને આખા વાહમાં ચાવા થાય અને આબરૂ જાહે.
રોજ નાનો ચાવો થાય.
હા, એના કરતા બધું નાખો હવે પોણીમ. પણ આ વાત ઉપરથી મને તો એક શીખવા મળ્યું એક વસ્તુ કે કદી કોઈ આપણો હગો હોય કે કોઈ આપણો ભાઈ હોય કે કોઈ વાહનો છોકરો હોય, કોઈના અંગાત અડધી રાતે જાવું નહીં.
હોય.
નકર હા, બૈડા બધું લાલ થઈ જાય.
એ લાલ થઈ જાય.
સાચી.
આ મારું 500 પાટણ, હા.